વલસાડ કોસંબા દાદીયા ફળિયામાં ગામમાંથી બચ્ચા ચોર ગેંગે નાના છોકરાને ઉચકી લઈ ભાગતા ગામના રહીશોએ બચ્ચા ચોર ગેંગની પાછળ દોડી બચ્ચા ચોર ગેંગને પકડી પાડી હતી, જેમાં એક મહિલા પણ સામેલ હતી. ગામના રહીશોએ એ ગેંગને ઝડપી પાડી મેથી પાક ચખાડ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ વલસાડ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી. ગામના રહીશોએ બચ્ચા ચોર ગેંગને પોલીસને હવાલે કરી હતી. વલસાડ પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
આ બાજુ ટેકરો ઉતરતા જ ન, આ બાજુ ટેકરો ઉતર્યા ને એટલે તમારે કઈ
આગળ ગયેલા એ જ ભૂલ થઈ ગઈ.
અરે
માણસ છે જ નહીં દાદા.
હાલો.
નહીં ગયેલા.
મને ખબર
એ નાહી જા, નાહી જા.
<laughs>